લોકસભા ચૂંટણી ટાણે જ રાજકોટ કોંગ્રેસમાં મોટો ફટકો જોવા મળી રહ્યો છે. પૂર્વ શહેર પ્રમુખ એવા અશોક ડાંગર ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા.
મેં કીધું એમ કે જ્યારે કોઈ તૃષ્ટિકરણની રાજનીતિ કોઈ પોલિટિકલ પાર્ટી કરતી હોય અને અમારા પાર્ટીને કોઈ ડેમેજ કરવા માટે ખોટી રીતે પ્રયત્ન કરતા હોય, કોઈ હીન કૃત્ય કરતા હોય, પછી કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ સમાજના લોકો હોય, જ્યારે પાર્ટીને ડિસ્ટર્બ કરવા માટે કે એને ખોટી રીતે એક જ્ઞાતિથી બીજી જ્ઞાતિ વચ્ચે વયમનસ્ય પેદા કરે એવી પરિસ્થિતિ પેદા કરવા માંગતી હોય, ત્યારે સ્વાભાવિક છે કે લીગલી કાર્યવાહી કરી હોય અને એમાં જે કોઈ દોષિત હશે, એમાં કોઈ જ્ઞાતિ નથી લખી, જે કોઈ દોષિત હશે એની ઉપર કાર્યવાહી થશે.
ભરતભાઈ, અંતિમ સવાલ, રાજકોટથી જ બધા વિડીયો Viral થઈ રહ્યા છે. રૂપાલા સાહેબનો વિડીયો હોય કે ઇન્દ્રનીલભાઈ, નેતાઓએ પોતાની વાણી છે એમના પર સંયમ રાખવો જોઈએ, શું કહેશો? બે પક્ષના નેતાઓના વિડીયો આવ્યા છે.
એમાં હું ફરી વખત કહું છું કે ભારતીય જનતા પાર્ટી એના એજન્ડા સાથે ચૂંટણી લડે છે. અમે અમારા ચૂંટણી ઢંઢેરામાં આપેલા વચનો પર વાત કરીએ છીએ. અમે અમારા નેતાએ 10 વર્ષમાં કરેલા કામોના હિસાબ લઈને લોકોની વચ્ચે જાય છે. ગુજરાતમાં 28 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કરેલા વિકાસના કામો લઈને જઈએ છીએ. કોંગ્રેસ પાસે એવું કંઈ છે નહીં. એમના શાસનમાં કરેલા કામો લઈને જાય તો લોકો વચ્ચે બોલી શકે એવી સ્થિતિ નથી ને ખાલી કૌભાંડો જ આવે છે. એમના વારસામાં કૌભાંડો મળ્યા છે. હવે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસને બોલવા માટે બીજા કોઈ શબ્દ નથી, એટલે આ પ્રકારના નિવેદનો કરતા હશે. પરંતુ એના માટે હું નથી કહેવા માંગતો. વાત ચૂંટણીની અંદર લોકશાહીનું આ મોટું પર્વ છે. બધી જ પક્ષે, બધી જ પાર્ટીએ પોતાની આઈડિયોલોજી, પોતાની વિચારધારા લોકશાહીમાં લોકોની વચ્ચે રજૂ કરવી જોઈએ અને એના આધારે એના ઉમેદવારના નામે, એની પાર્ટીના નેતાના નામે મત માગવા જોઈએ. પરંતુ લોકશાહીના 75 વર્ષ પછી આ દેશની કમનસીબી છે. 21મી સદીમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ. સાયન્સ અને ટેકનોલોજીનો જમાનો આવ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક મુદ્દાથી વિપરીત વિરોધ પાર્ટીઓ એ વ્યક્તિગત બદનામ કરવાના એજન્ડા સાથે નીકળે છે. સૃષ્ટિકરણને ધર્મ ધર્મ વચ્ચે, કોમ કોમ વચ્ચે વય મનુષ્ય ફેલાવવાની રાજનીતિ કરે છે. એનું પરિણામ દેશની જનતા અને ગુજરાતની જનતા રિઝલ્ટમાં આપશે.
ભરતભાઈ, ગઈકાલે વડાપ્રધાને જામ સાહેબ સાથે પણ મુલાકાત કરી હતી. આનાથી ક્ષત્રિય મતદાતા ઉપર કેટલી અસર પડશે?
વડાપ્રધાન શ્રી 140 કરોડ દેશવાસીઓને પોતાનો પરિવાર માને છે. દરેક જ્ઞાતિ ધર્મના સન્માનની વ્યક્તિઓને હંમેશા કેમ આદર કરવો એ નરેન્દ્રભાઈના જીવન ચરિતાર્થમાંથી શીખવા જેવા વિષયો છે. હું આજે આપ સૌની વચ્ચે કહેતા ગર્વ અનુભવીશ કે ગામડાના એક ગરીબના ઝૂંપડામાં જવું હોય તો પણ અમારા વડાપ્રધાન જાય છે. એ એમ કહે છે કે હું પ્રધાન સેવક છું, પ્રધાનમંત્રી નથી બોલતા ક્યારે. એક પ્રજાના સુખે સુખી ને પ્રજાના દુઃખે દુઃખી. ત્યારે હું માનું છું કે અઢારેય વરણ, દરેક ધર્મ, દરેક જ્ઞાતિ એને પોતાકા માને છે અને બધા જ એમને રિસ્પેક્ટ કરે છે. આપે જોયું ગઈકાલે જે રીતે હજારોની સંખ્યામાં લોકો ધોમ ધકતા તાપમાં બપોરે 1 વાગે સુરેન્દ્રનગરની સભા હોય, 11 વાગે આણંદની સભા હોય, 3 વાગે જુનાગઢની સભા હોય કે 5 વાગે જામનગરની સભા હોય, લોકો પોતાના નેતાને આશીર્વાદ આપવા એ 88 વર્ષના વૃદ્ધ માજી હોય કે અમારા આદરણીય જામ સાહેબ હોય કે અમારા ગામડાની અંદર દલિત સમાજ હોય, આદિવાસી સમાજ હોય, ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલાઓ હોય, સાર્વત્રિક રૂપમાં એ નરેન્દ્રભાઈને એમના આશીર્વાદ આપવા માટે આવ્યા છે. ત્યારે અમારા માટે દરેક જ્ઞાતિ એ અમને પ્રેમ આપ્યો છે ને એના કારણે ગુજરાતમાં 28 વર્ષથી, દેશમાં 10 વર્ષથી અમારી સરકાર છે. ત્રીજી વખત વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ 400થી વધારે સીટો સાથે ભારતના વડાપ્રધાન બનવાના છે ને એમાં દરેક જ્ઞાતિનું ખૂબ મોટું યોગદાન હશે. આભાર.
ગઈકાલે મોદી સાહેબના જામનગર મુલાકાતથી ક્ષત્રિય સમાજ ફરી ભાજપ તરફ વળશે એવું લાગે?
મેં કીધું એમ બધી જ જ્ઞાતિના આશીર્વાદ અમારી સાથે છે, કોઈ એક સમાજની વાત જ નથી. અઢારે વરણ, દરેક પ્રોફેશનમાં કામ કરતા મહિલા, ખેડૂતો, યુવાનો, બહેનો, માતાઓ, દરેક ધર્મના લોકો, દરેક જ્ઞાતિના લોકો, દરેક સંપ્રદાયના લોકો, આખો સમાજ એને પોતાનો દીકરો માને છે અને એ પ્રેમ ઉત્સાહ આપ જોઈ રહ્યા છો. વિશ્વની અંદર પણ એ જે ઉત્સાહ મળે છે ત્યારે ગુજરાતની અંદર તો એ ગુજરાતના નેતા માટેનો ગૌરવ આપે કાલે જોયું છે.
રાજકોટ કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. પૂર્વ શહેર પ્રમુખ અશોક ડાંગર જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. અમે વિકાસના કામ કરી ચૂંટણી લડીએ છીએ તેવું ભરત બોઘરાએ પણ નિવેદન આપ્યું હતું. બધી જ્ઞાતિના આશીર્વાદ અમારી સાથે છે તેવું તેમણે કહ્યું અને કોંગ્રેસને અહીં ચૂંટણી ટાણે જ ફટકો મળતો જોવા મળી રહ્યો છે. રાજકોટ કોંગ્રેસમાં મોટો ફટકો. પરસોત્તમ રૂપાલાની હાજરીમાં જ પૂર્વ શહેર પ્રમુખ અશોક ડાંગર જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને ભાજપને વિજયી કરાવવા માટે પ્રયત્ન કરશે તેવું તેમણે કહ્યું.
સ્થિતિ છે. અશોક ડાંગર પૂર્વ મેયર જે છે તેઓ ભાજપની અંદર જોડાયા છે. ભરત બોઘરા જે છે તેમના દ્વારા જે છે તે આજે ભાજપમાં વિધિવત જોડવામાં આવ્યા છે. અશોકભાઈ, શું કહેશો, ફરી એક વખત ભાજપ અને કેસરીઓ ધારણ કર્યો છે?
જે રીતે જોવા જઈએ તો આજની જે પરિસ્થિતિ છે, પછી એ દેશ હોય, ગુજરાત હોય કે રાજકોટ હોય, એ સાંપ્રત પરિસ્થિતિમાં લીધેલો આ નિર્ણય છે.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે રામ મંદિર વખતે પણ અમુક મિત્રોએ જાહેરાતો કરી કે ભાઈ રામ મંદિરનો વિરોધ ન કરવો જોઈએ, અને જે લોકોએ એ વખતે અર્જુનભાઈ સહિતના લોકો ગુજરાત કોંગ્રેસ છોડી, ત્યાર પછી પણ એવું લાગતું હતું કે ક્યાંક કંઈક સુધારો આવશે. ટાઈમ જતો ગયો, લોકસભાની ચૂંટણીઓ આવી ગઈ, ચૂંટણીના ઉમેદવારો ડિક્લેર થઈ ગયા, પણ કોંગ્રેસની અંદર મારો ઈ સારો, સારો ઈ મારો નહીંની જે નીતિ અત્યારના પ્રદેશમાં ચાલી રહી છે, જે રીતે મહાત્મા ગાંધીએ ભારતને આઝાદી અપાવી છે, કોંગ્રેસ પક્ષની સ્થાપના કરી છે, એ મહાત્મા ગાંધી વિશે પણ એલફેલ શબ્દો જ્યારે બોલવામાં આવી રહ્યા છે ત્યારે, અને એમને પ્રદેશ કોંગ્રેસ કે કોંગ્રેસ એમના માટે કંઈ કરી શકતી નથી, એ પરિસ્થિતિમાં કોંગ્રેસમાં રહેવું મારા માટે અસહ્ય હતું. અને જેના કારણે આદરણીય દિલીપભાઈ સંઘાણી અને રૂપાલાજી સાથે તો મારો બહુ જૂનો 20 વર્ષ જૂનો નાતો છે, અને એમના અને રમેશ રૂપાપરાના આગ્રહને વશ થઈ અને સમગ્ર ભાજપની ટીમે જ્યારે મને ખંભે બેસાડવાનું વચન આપ્યું છે, એટલે હું આજે જનતા પાર્ટી.
શું કહેશો, કોંગ્રેસ તૂટી રહી છે તમે તેવું કહ્યું અને હજુ પણ તૂટવાની છે, આવું કેમ?
હાલની પરિસ્થિતિ મેં કીધું એમ કે ખાલી પૈસા ઉપર કોંગ્રેસ હાલે છે. વિધાનસભા વખતે પણ તમે જોયું હશે કે આગલા દિવસે પ્રવેશ કરે, પણ એના આગલા દિવસે કોંગ્રેસ છોડી હોય, બીજા દિવસે કોંગ્રેસમાં પ્રવેશ કરે, ત્રીજા દિવસે ટિકિટ મળે. જે રીતે એ વખતના પ્રભારીઓ જે દલાલની ભૂમિકાઓ ભજવી, એટલે તો કોંગ્રેસ 87 સીટમાંથી 17 સીટે આવી ગઈ હતી વિધાનસભામાં, અને તો પણ કોંગ્રેસ સુધરવાનું નામ નથી લઈ રહી. અને ત્યારે જ કોંગ્રેસ તૂટતી હોય ને. અર્જુનભાઈ મોઢવાડિયા જેવા સિનિયર આગેવાનને કોંગ્રેસ છોડવાનું કારણ શું હોઈ શકે? કે કોંગ્રેસમાં કોઈ સાંભળતું નથી અને સાંભળ્યા પછી કોઈ અમલ કરતું નથી.
ઇન્દ્રનીલ રાજ્યગુરુ છે, તેમને પણ ગાંધીજી ઉપર બફાટ કર્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
એ તો કોંગ્રેસે જોવાનું છે. બાકી તો ઇન્દ્રનીલભાઈ 7 વાગ્યા પછી માઇક આપ્યું હોય તો આ જ સ્થિતિ આવે એવું રામભાઈ અગાઉ પણ કહી ચૂક્યા છે.
આપ કઈ રીતે જોઈ રહ્યા છો જે કોંગ્રેસનું નેતૃત્વ છે, નિર્ણય શક્તિ છે, તેમાં ક્યાંક તકલીફો લાગી રહી છે તમને?
કોંગ્રેસમાં સંપૂર્ણ નિર્ણય શક્તિનો અભાવ છે. આજ વર્ષોથી ક્યાંય પણ તમે જુઓ તો રાજકોટ શહેર કોંગ્રેસનું કાર્યાલય પણ નથી. જ્યારે હું પ્રમુખ હતો ત્યારે ભાડે લઈને પણ કોંગ્રેસનું કાર્યાલય હલાવ્યું હતું. આજે તો પોતાના ઘરના કાર્યાલયો જ્યાં પ્રમુખ થાય ત્યાં કાર્યાલયો બદલે છે. કોઈ વિચારસરણીની વાત કરતું નથી, કોઈ કાર્યકરની વાત સાંભળતું નથી. ખાલી પૈસાના જોર ઉપર જ જો ગુજરાતમાં નેતાગીરી કરવા નીકળતા હોય તો કોંગ્રેસ તૂટતી રહેશે અને તૂટશે.
તમે કહ્યું કે આગામી